આજે ગુરુ નાનક જયંતિ છે, ત્યાં સુરત સહિત રાજ્ય અને દેશભરમાં આજે ગુરુ નાનક જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તે સુરત શહેરના રામનગર ખાતેના લેસુડી આશ્રમમાં પણ ઉજવણી કરાઈ છે. આજે ગુરુ નાનક જયંતિ છે, સાથે દેવ દિવાળી પણ છે. તે સુરત શહેર સહિત દેશ અને દુનિયાભરમાં ગુરુ નાનક જયંતિની ભવ્ય ઉજવણી ધામધૂમથી કરવામાં આવતી દેખાતી હતી. સુરત શહેરના રામનગર ખાતેના સ્વામિનારાયણ સ્વરૂપ ટ્રસ્ટ લેસુડી આશ્રમ ખાતે ગુરુ નાનક ભગવાનના મંદિરમાં વહેલી સવારથી જ ભક્તો દર્શન કરવા માટે આવતા દેખાતા હતા અને પ્રભુભજન કરી પુણ્યનું ભાથું મેળવ્યું છે. ગુરુ નાનક જયંતિ નિમિત્તે લેસુડી આશ્રમને રંગબેરંગી લાઇટો અને ધજા પતાકાથી શણગારવામાં આવતું દેખાતું હતું. ભક્તજનોને જન્મ જયંતિના ભાવ અવસરે ગ્રંથ સાહેબને પઠન કર્યું હતું અને દર્શનનો લાભ પણ લીધો છે.
ગુરુ નાનક જયંતિ હિસાબે 3 દિવસનો અખંડ પાઠ સાહેબ રાખે છે. સોમવારે એની શરૂઆત થઈ હતી. આજે એનો ભોગ સાહેબ છે ને આ જે જન્મ જયંતિ ઉજવાય છે એનામાં 40 દિવસનું કીર્તન થાય છે, સવારે 5થી 6:30 વાગ્યા સુધી. અને આખા ભારતમાંથી અલગ અલગ દેશો, શહેરોમાંથી કીર્તનીય આવે છે, એનો સત્સંગ થાય છે. અને આ 3 દિવસનું જે છે ખાસ ઉપલક્ષ, આજે સોમવાર, આજે એનો ભોગ સાહેબ છે અને સવારે બી પ્રભાત ફેરી નીકળી હતી, સવારે સત્સંગ હતું.
ગુરુ નાનક જયંતિ નિમિત્તે સુરત શહેર સહિત દેશભરના નાનક સાહેબના મંદિરમાં ગ્રંથ સાહેબનું પઠન અને દર્શનનો લાભ લઈ જીવન ધન્ય ભક્તોએ બનાવ્યું છે.